નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. લીંબડી અમદાવાદ હાઈ હાઈવે પર અકસ્માત. કાનપરા પાટિયા નજીક ડીઝલ ટેન્કર પલટાયું, ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો. લીંબડી અમદાવાદ હાઈવે પર કાનપરા પાટિયા નજીક એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. ડીઝલ ભરેલું ટેન્કર અચાનક પલટી મારી ગયું છે. ટેન્કરના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં જ ફાયર ફાઇટરની ટીમ, ડીવાયએસપી અને સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઘટનાસ્થળે એકત્રિત થયા હતા. સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.